નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું આજે તમારા માટે એક દુઃખમય માહિતી લઈને આવી છું. તમારા મનમાં એક શોક પેદા થાય તેવી માહિતી લઈને આવી છું. એ માહિતી એવી છે કે આપણા ગુજરાતના એક પાલનપુર, બનાસકાંઠાના પાલનપુર જિલ્લાના એક વતની હતા અને તેઓ પોલીસ કર્મચારી હતા અને તેઓ કચ્છ જિલ્લામાં ફરજ બજાવતા હતા અને તેઓએ આપઘાત કરી લીધો છે. તેઓ ગળે ફાંસો ખાઈ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે. તેઓની નોંધ પોથીમાં એવું જોવા મળ્યું છે, તેઓ એવું લખ્યું છે કે મારા પર વારંવાર વારંવાર આરોપ લગાવવાના કારણે મેં આવું કર્યું છે અને મેં જીવન ટૂંકાવી લીધું છે. તેમના પરિવારને પણ પૂછવામાં આવ્યું, તેમના બીજા પોલીસ કર્મચારીઓ પરિવારમાં પૂછતાછ કરી રહ્યા છે કે તમને કોઈ આના વિશે માહિતી છે, પરંતુ તેમના પરિવારજનોએ પણ ખૂબ જ આક્રોશ જમાવ્યો છે અને તેમાં પણ કોઈ એવું નથી કે જેના કારણે તેઓએ આપઘાત કર્યો છે. પોલીસ કર્મચારીઓ જ્યારે પૂછતાછ કરવા ગયા ત્યારે તેમની પત્નીએ પણ ખૂબ જ આક્રોશ જમાવ્યો કે શા કારણે આવું થયું, મારા પતિનો તો એવો શું વાંક હતો જેના કારણે આવું થયું. આપણે કોઈ દિવસ પણ આવો આપઘાત ના કરવો જોઈએ, કારણ કે આપઘાત કરવાના લીધે ફક્ત આપણું જીવન નહીં, આપણા બાળકોનું અને આપણા પરિવારજનોનું પણ જીવન બગડી જાય છે. કારણ કે આ પોલીસ કર્મચારી હતા જેઓએ પોતે તો આપઘાત કર્યો, પોતાનો જીવ તો ગયો, પરંતુ તેના લીધે તેઓના બાળકોને, તેઓના પત્નીને અને તેમના માતા પિતાને ખૂબ જ અસર થઈ છે. તેઓ ખૂબ જ આક્રોશ જમાવી રહ્યા છે, પરંતુ હવે તેઓ કંઈ કરી શકે એમ નથી, કારણ કે હવે તેઓ જે થવાનું હતું તે થઈ ગયું. હવે તે કદી પણ પાછા નથી આવવાના. માટે પરિવારજનોએ ખૂબ જ આક્રોશ જમાવી રહ્યા છે અને તેમના પરિવારમાં ખૂબ જ શોક જોવા મળી રહ્યો છે. તેઓ ખૂબ જ દુઃખી છે અને તેઓ આ અંગે વારંવાર ગુસ્સે થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે શું તેમનો વાંક હતો, શું મારા પતિ, પિતા, શું મારા દીકરાનો વાંક હતો, તેના લીધે તમે આવું કર્યું. જ્યારે તેઓ ફરજ બજાવતા હતા ત્યારે તેઓ કચ્છના કોઈ એવા લોકો છે અથવા કર્મચારી છે જેમણે તેમના પર વારંવાર આક્રોશ લગાવ્યો છે, તેના કારણે તેઓએ આપઘાત કરી લીધો હતો. અને આપણે પણ કોઈ દિવસ આપઘાત ન કરવો જોઈએ, કારણ કે આપઘાતના લીધે આપણા પર નહીં પરંતુ બીજા પર પણ અસર થઈ શકે છે. જેવી રીતે આ પાલનપુરના વતનીએ આપઘાત કર્યો તેવી રીતે ફક્ત પાલનપુર ઉપર નથી, ફક્ત તેમના ગામ ઉપર જ નહીં, ફક્ત તેમના પરિવાર ઉપર જ નહીં, ફક્ત તેમના ઘર ઉપર જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત પર આની અસર થવાની છે. કારણ કે આપણે એવું સાંભળ્યું હોય કે પોલીસ કર્મચારીએ આપઘાત કરી લીધો છે. જો પોલીસ જ આવા કિસ્સાઓનો સવાલનો જવાબ દઈ શકતા હોય અને પોલીસ કર્મચારી જ જો હવે ગળો ફાંસો ખાઈ લે, પોલીસ કર્મચારી જ જો આપઘાત કરી લે, તો પછી બીજાનું તો શું? તો પછી બીજા કેવી રીતે વિચારશે? બીજા શું વિચારશે?
કે એક પોલીસ કર્મચારીએ આપઘાત કરી લીધો તો બીજાને કોણ કહેશે કે આપણે આપઘાત ન કરવો જોઈએ? આવા પ્રશ્નોનો સવાલ કોણ આપશે કે આપણે આવું ન કરવું જોઈએ? પોલીસ કર્મચારી જ છે જે માત્ર પોલીસ જ છે માત્ર કે જેઓ આ અંગે પૂછતાછ કરી અને તેઓ બીજાના જીવનનો એક ભાગ બની છે અને તેઓ આપણા માટે ખૂબ જ લાભદાયક છે. પરંતુ જ્યારે પોલીસ કર્મચારીએ ગળે ફાંસો ખાઈ લીધો ત્યારે આપણા મનમાં એક ખૂબ દુઃખ થાય છે અને ખૂબ શોક વ્યક્ત થાય છે. આપણે પણ આ પોલીસ કર્મચારીને શ્રદ્ધાંજલિ પાઠવીએ કે તેઓના જીવને ભગવાન શાંતિ આપે. ને આ પોલીસ કર્મચારી આવું શા કારણે કર્યું, તેઓ પરિવારજનો પાસેથી તેઓ પૂછતાછ કરી રહ્યા છે તથા તેઓની ડાયરીમાંથી જોવા મળ્યું છે કે તેઓને કર્મચારીઓના આરોપના લીધે આવું કર્યું છે. અને આપણે આવું કદાપી પણ ન કરવું જોઈએ અને કરાય પણ નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ આવતા વિડીયોમાં. મારી MANJULA SALANI official યુટ્યુબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને પોલીસ કર્મચારીને ભગવાન ખૂબ શાંતિ આપે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.